સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. મેઘરાજા મન મૂકીને વરસતા નગરજનો સહિત ધરતીપુત્રોમાં ખુશીની લહેરો જોવા મળી. દિવસ દરમિયાન અસહ્ય ગરમીના ઉકળાટ બાદ રાત્રિના સમયે વીજ કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. વરસાદ ચાલુ થતાં જ અડધા પ્રાંતિજમાં વીજ પ્રવાહ ડૂલ થઈ ગયો હતો. થોડીવાર પછી આખા પ્રાંતિજમાં વીજ પ્રવાહ ફરીથી ડૂલ થઈ ગયો હતો અને પછી વીજ કંપનીના અવારનવાર મેન્ટેનન્સ ઉપર પણ અનેક સવાલો ઉઠ્યા હતા. મેઘરાજા મહેરબાન થતા એક કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વરસાદી વિસ્તારની વાત કરવામાં આવે તો વૃંદાવન પાર્ક, હરિઓમ પાર્ક, સોસાયટીઓ, હનુમાન મંદિર, સબલેજ સહિત નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.